ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ વચ્ચે વિવાદિત પોસ્ટ વાયરલ થઈ છે. દેશના વડાપ્રધાન મોદીજી વિરુદ્ધ વિવાદિત પોસ્ટ વાયરલ થતા કાર્યવાહી કરવામાં આવી. અરવલ્લી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાયડના શરીફ ચૌહાણે સવાલ ઉઠાવ્યો હતો, જ્યાં પીએમ મોદીના વિડીયોને એડિટ કરીને લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સૈનિકોની કામગીરીને બિરદાવવાના બદલે નાગરિકને ભયનો માહોલ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો, તો પોલીસે કોર્ટમાં રજૂ કરીને સાત દિવસના રિમાન્ડની માંગણી કરી.
તાજેતરમાં જ આતંકવાદીઓ દ્વારા પહેલગામની અંદર જે નૃશંસ હુમલો કરવામાં આવેલો, જે અનુસંધાને ભારત દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવેલ છે, જે અનુસંધાને ભારતીય સેનાએ પાકિસ્તાનના જે એરબેઝ છે અને પાકિસ્તાનના જે કેમ્પો છે ત્યાં ભયંકર તબાહી મચાવી અને અદ્ભુત પરાક્રમ અને શૌર્યનું પ્રદર્શન કરેલ છે. જે અનુસંધાને કેટલાક તત્વો દ્વારા દેશ વિરોધી કોઈ પોસ્ટ ના થાય કે સમાજના બે વર્ગો વચ્ચે કોઈ મનદુખ ન થાય તે અનુસંધાને સોશિયલ મીડિયા ઉપર પોલીસ દ્વારા વોચ રાખવામાં આવી રહેલ છે. પરમ દિવસે જે આરોપી છે શરીફન મિયા નબી મિયા ચૌહાણ, જે બાયડ ખાતે રહે છે, તેણે પોતાના ફેસબુક એકાઉન્ટની અંદર પ્રધાનમંત્રી શ્રીની એક જે વિડીયો છે એડિટ કરેલો એ પોસ્ટ સ્વરૂપે મૂકેલો અને એની અંદર ભારતીય સેનાએ જે અદ્ભુત પરાક્રમ દાખવ્યું છે એની અંદર ભારતીય સેનાનું મનોબળ નબળું પડે, આ ઉપરાંત ભારતના જે નાગરિકો છે એમાં ભય અને ગભરાટ પેદા થાય એવી ઈચ્છા શક્તિથી અને મલિન ઈરાદાથી આ જે પોસ્ટ મૂકેલી, જે અનુસંધાને જે આરોપી છે એના વિરુદ્ધ બીએનએસની વિવિધ કલમો નીચે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીનો જે મોબાઈલ છે એ ગુનાના કાબે કબજે કરવામાં આવેલો છે અને આરોપીના નામદાર કોર્ટમાંથી દિન સાતના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી છે.